નમસ્કાર, News Plus Gujarati માં આપનું સ્વાગત છે. હવે વાત કરીએ સમાચારની તો.
રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ઘરફોડ કરનાર દાહોદ જિલ્લાની ઘરફોડ ગેંગના આઠ આરોપીઓની પોલીસે ધરપકડ કરી આઠ અનડિટેક્ટ ગુનાઓનો ભેદ ઉકેલી નાખ્યો છે. દાહોદ એલસીબીની ટીમ નાસ્તા ફરતા આરોપીઓની વોચમાં તેમજ અનડિટેક્ટ ગુનાઓની તપાસ માટે લીમખેડા વિસ્તારમાં નીકળ્યા હતા. તે દરમિયાન પોલીસને બાતમી મળી હતી કે અગાઉ ગુનાઓમાં સંડોવાયેલ સોમલા કટારા તેના અન્ય સાગરીતો સાથે ઇકો કારમાં ગોધરા તરફથી આવી રહ્યો છે. જે બાતમીના આધારે એલસીબીની ટીમ વોચમાં હતી. તે દરમિયાન કંબોઈ ચોકડી નજીક બાતમીવાળી ગાડી આવતા પોલીસે તે ગાડી રોકવા માટે ઇશારો કર્યો હતો, પરંતુ ચાલકે ગાડી સાઈડમાં થઈ ભગવવાનો પ્રયાસ કર્યો હતો, જેને પગલે પોલીસની ગાડીથી રસ્તા વચ્ચે આડશ કરી ગાડીને અટકાવી હતી અને અંદર બેઠેલા ઇસમોની તપાસ કરતા રોકડ રૂપિયા તેમજ ઘરફોડ ચોરી માટે વપરાતું ખાતરિયું નામનું હથિયાર મળી આવ્યું હતું. પોલીસે ગાડીમાં બેઠેલા ઇસમોની અટકાયત કરી ઘનિષ્ઠ પૂછપરછ કરતા તેઓએ અલગ અલગ જિલ્લામાં સ્કૂલ, મકાન, દુકાનોમાં ઘરફોડ ચોરીની કબૂલાત કરી હતી, જેમાં અલગ અલગ જિલ્લાના આઠ અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલાયો હતો. એલસીબીની ટીમે આઠ ગુનામાં નાસ્તા ફરતા, પાસા વોરંટ તેમજ કોર્ટ વોરંટમાં નાસ્તા ફરતા આઠ આરોપીઓને ઝડપી તેમની પાસેથી છવ્વીસ હજાર પાંચસો રૂપિયા રોકડા પણ કબજે કર્યા છે. આ આઠેય આરોપીઓ વિરુદ્ધ ભૂતકાળમાં પણ અનેક ઘરફોડ ચોરીના ગુનાઓ નોંધાયેલા છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે જિલ્લામાં બનેલા વિવિધ અનડિટેક્ટ ગુનાઓ, ખાસ કરીને મિલકત વિરુદ્ધના ગુનાઓ, એમના જે નાસ્તા ફરતા આરોપીઓ છે કે અન્ય જિલ્લાઓમાં ગુના કરીને ભાગનાર આરોપીઓ છે, એમને પકડી પાડવા માટે જિલ્લાના પોલીસ વડા ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબીના પીઆઈ સંજય ગામેતી, પીએસઆઈ બારિયા, પીએસઆઈ ડામોરની વિવિધ ટીમો બનાવી ફિલ્ડમાં કાર્યરત હતા અને ટેકનિકલ સર્વેલન્સ પણ ચાલુ હતું. એ દરમિયાન માહિતી મળેલી કે ગોધરા તરફથી એક ઇકો ગાડી છે એ આવી રહી છે, એમાં શંકાસ્પદ ઇસમો હોવાની સંભાવના છે. જેથી એ ગાડીને કોર્ડન કરી રોકવાનો પ્રયાસ કરતા એ ભાગવાનો પ્રયત્ન કરેલો, જેથી એમને સરકારી વાહન વડે રોકી એમને ચેક કરતા ઈસમની પાસેથી ઘરફોડ કરવા માટેના ખાતરિયા જેવું સાધન તથા રોકડ રકમ મળી આવેલી. જેથી ઊંડાણપૂર્વક પૂછતાછ કરતા તમામ ઈસમો હતા એમના નામઠામ જણાવતા ટોટલ આઠ ઈસમો, જેમનું નામ છે સોમલા જીથરા કટારા, ઈબુ અબરુ નીનામા, વસના વિષ્ણુ ભાવસિંહ પલાસ, કોલેશ પાંગળા અબજી નીનામા, રામસિંહ નરસુ પલાસ, સુક્રમ રમણ મીનામા, મુકેશ નારો રણાવા અને વિક્રમ રમણ મીનામા. આ તમામ લોકો છે એ જેસાવાડા વિસ્તારના ખજૂરી ગામના, વડવા ગામના અને આસપાસના રહીશો છે અને આ ગેંગ બનાવી રાજ્યના વિવિધ જિલ્લાઓ ગાંધીનગર, અમદાવાદ, સુરત ગ્રામ્ય, અમદાવાદ આ બધા વિસ્તારોમાં ઘરફોડને અંજામ આપતો હતો. આ જ આઠ લોકોના પકડાવાથી ટોટલ આઠ અનડિટેક્ટ ગુનાઓ હતા એ ડિટેક્ટ થયા છે અને ઇકો ગાડી, મુદ્દામાલ અને ખાતર પડવાના સાધનો હતા એ રિકવર થયા છે. આનો ઇતિહાસ જોવામાં આવે તો આઠે આઠ લોકોના મળીને ટોટલ એકાવન ગુનાઓ છે અને આ આઠે આઠ આરોપીઓ છે વિવિધ અઢાર જેટલા ગુનાઓમાં, પાસાના વોરંટમાં અને અલગ અલગ વોરંટમાં નાસ્તા ફરતા હતા. તો એલસીબીની ટીમે આ કામગીરી થકી વિવિધ અઢાર ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીઓને પકડી પાડ્યા છે અને અલગ અલગ આઠ અનડિટેક્ટ ગુનાઓ હતા એને પકડી પાડ્યા છે. અને હાલમાં આરોપીઓ છે એમને સુરત ગ્રામ્યના બારડોલી પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ કરી હતી ત્યાં સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવેલી છે.